સો હેલો મિત્રો, બધાને મારા જય શ્રી ગણેશ. કેમ છો બધા? I hope બધા મજામાં છો. I hope હું પણ મસ્ત મજામાં છું અત્યારે. તો દોસ્તો, અત્યારે ખેતરની અંદર આવ્યો છું અને અમારા ખેતરની અંદર કેવું કે બધા પહેલાં બહુ મસ્ત મકઈ થઈ ગયેલી અને લગભગ ડોડા પણ થવા આવ્યા છે એવું લાગે છે મને. બાકી આપણે ત્યાં ખેતરની અંદર જઈશું અને જોઈશું. બાકી એક વસ્તુ તમને હું બતાડવાનો છું, તો એ વસ્તુ જોવા માટે થોડી વાર તમે વેઇટ કરવી પડશે. વેઇટ કરો, હમણાં હું તમને મસ્ત મજાની વસ્તુ દેખાડીશ. મસ્ત મજાનો આગળ નજારો છે, દેખો એક નંબર લાગે છે ને. વાદળો વાદળો છવાઈ રહ્યા છે અને સ્કાય કેવું બ્લુ બ્લુ લાગી રહ્યું છે, મતલબ અમેઝિંગ લાગી રહ્યો છે નજારો. બાકી એક નંબર દેખો. બાકી ડાંગર વાંગર કરી રાખી છે આગળ. સો મિત્રો, તો તમે જે વસ્તુ તમને હું બતાડવા માંગતો હતો એ જગ્યા પર ફાઇનલી આવી ચૂક્યો છું અને દેખાડો તમને, દેખાડો ને. આ દેખો, આ ડાંગર એ પીળી પીળી છે, મતલબ કમ્પ્લીટલી દેખો દેખો, બિલકુલ પીળી પીળી છે એકદમ છે ને ડાંગર. જે આ ડાંગર છે એ બ્લેક બ્લેક છે. તો આ ડાંગરમાં અને આ ડાંગરની અંદર બંનેમાં ફરક શું છે? હે, આ ડાંગર પીળી, આ ડાંગર કાળી, મતલબ શું, શેના કારણથી? તમને ખબર હોય ને તો કોમેન્ટ કરો. બાકી આનો ફરક છે એ મને ખબર છે, આનો રાજ ખબર છે કે આ કેમ આવી, આ કેમ આવી. બાકી તમે કોમેન્ટ કરજો. વિડીયો જોવો છો ને તો કોમેન્ટ જરૂરથી કરજો. બાકી અત્યારે ફાઇનલી હું ખેતરની અંદર તો આવી ચૂક્યો છું, મતલબ મકાઈના ખેતરની અંદર ફાઇનલી આવી ચૂક્યો છું. અને દેખો ડોડા બહુ મસ્ત થઈ ગયા છે યાર. મતલબ કે લાગતું નહોતું કે આ વર્ષમાં ડોડા થશે, પણ દેખો, આ દેખો, આ દેખો છે ને. બાકી મકાઈ બી મોટી મોટી થઈ ગઈ છે અને આમ એક નંબર. બાકી દેખો, આ ભાઈ ડોડો દેખો, દેખ રહે હો. બસ હવે ખાલી થોડાક જ દિવસની વાર છે અને બાકી ડોડા ફાઇનલી થઈ જવાના છે, એટલે ખાવા તો મળશે દોસ્ત. બાકી એક ડોડો મોકલાવું તમારા માટે, જોઈતો હોય ને તો કોમેન્ટ કરજો. બાકી મોકલાવી દઈશ, ઠીક પાર્સલ કરી દઈશ, ગમે ત્યાંથી જોતા હશો પાર્સલ કરાવીને મોકલાવી દઈશ, બોલો. બાકી દેખો પછાડી આખું ખેતર તમને એકવાર મસ્ત જોવડાવું. તો દોસ્તો, તો આ મકાઈ આટલી બધી મોટી અને બ્લેક ને આટલી જામી કેમ છે? તો આ મકાઈ એક તો સિંગલ સિંગલ છે અને ઉપરથી ખાતર ને એવું બહુ મસ્ત મળ્યું છે અને હવા મતલબ કે અહીંથી આ પારથી પેલી પાર જઈ શકે એટલે વિકાસ આનો બિલકુલ મસ્ત થયો છે. એટલે બાકી આના ડોળા પણ એક નંબર જામશે. બાકી દેખો, તો દોસ્તો, આ ઝાડ છે જે બધા, મતલબ કે આ ટૂંકમાં ઝાડવો છે મારી પછાડી બધા, આ દેખો છે ને એ. તો એક સમય પર આ ઝાડ છે ને એ બહુ સારા છે, કારણ કે ઉનાળામાં છાંયડો આપે, પછી ઓક્સિજન આપે, બધું મતલબ મસ્ત છે, સારું કહેવાય ઝાડો. પણ અમારા જેવા ખેડૂત હોય ને એમના માટે છે ને આ એક દુઃખનું કારણ છે. અને દુઃખનું કારણ એક એવું છે કે જ્યારે બી મતલબ એ પાળીના છેડા પર જ ઉગેલા હોય, બરાબર, અને પછી ઝાડવા રહેવા દઈએ, પણ એનાથી ખાલી એક નુકસાન છે. નુકસાન શું છે એ બતાવો. દેખો, અહીંયા આગળ જેટલા આ ઝાડવો છે ને એનો જે છાંયડો આવે છે ને એટલી જગ્યા પર ક્યારે બી કશું પાકતું નથી. દેખો, આટલી આખી જમીન આટલી અમથી પડી રહે છે, કારણ કે અહીંયા આગળ ઉપરથી છાંયડો આવે છે ને તો અને પ્રકાશ નથી મળતો, અને પ્રકાશ નહીં મળવાને કારણે મકાઈ કે કંઈ બી વસ્તુ અહીંયા આગળ થતી જ નથી. બધી વસ્તુ જેટલી નીચે એની ઝાડની નીચે હોય એટલી બધી મરી જાય, યા તો પછી નાનું રહી જાય, પણ એનો વિકાસ નથી થતો. તો એવું છે. બાકી આ ઝાડ બહુ સારું કહેવાય. તો દોસ્તો, તો ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છું હું ઘરે, અને અહીંયા આગળ ચાલી રહી છે ઘંટી. દેખો, ઘર ઘંટી, આની અંદર મકાઈ છે અંદર, બાકી ચાલી રહી છે. દેખો, આની અંદર એનો ડબ્બો છે, જે અંદરની સાઈડ ડબ્બો છે, અને ઉપરથી અનાજ નાખવાનું, નીચે દળાઈને પડે એના. બાકી મસ્ત જુગાડ, અને ઘર ઘંટી કહેવાય. સો મિત્રો, તો આ ગણેશજીની આરતી, ભજન, પૂજા જે બી હતું એ બધું કરીને ઘરે ફાઇનલી આવી ચૂક્યો છું અને જમી પણ લીધું છે. અને હવે કરવાનો છે વિડીયોનું એડિટિંગ, એટલે વિડીયોને કરી દઈએ આગળ ફાઇનલી એન્ડ. મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. Bye, take care.